હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો ચાર દિવસથી હે કે નહીં વાતાવરણ થોડુંક સારું છે. અત્યારે ચાર દિવસથી આજે સૂર્ય ભગવાનના દર્શન થયા છે અને આપણે હે કે નહીં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો હજી પાણી કેટલું ભર્યું છે, જો તો ઝાઝું ભર્યું છે. આ તબેલો છે માલનો, એમાં બધે પાણી ભરેલું છે. આજે બપોર પછી છે કે નહીં આમાંથી આપણે છે કે નહીં આ વાહિદું બધું કરવાનું છે, આપણે જ કરવાનું છે. જો બધા ગાવડા બાંધેલા છે, ત્યાં બાંધેલી છે અને આમાં બધે હજી પાણી ભરેલું છે. ટેમ્પો લઈને મોટકલા પાસે અમે નીકળવાના છે અત્યારે. મસ્ત મજાનું લોકેશન છે. એ માતા સવા તો દાદા છે અહીંયા બેઠેલા. તો અહીંયા કેટલું પાણી ભરેલું છે, રસ્તો છે. બે ત્રણ દિવસે પાણી સુકાય. બધે પાણી ભરેલું છે. આમાં બધે છે કે નહીં વરસાદ આવે કે નહીં તો પાણી કડકડ હમું ભરાઈ જાય. બધું ભરાઈ ગયેલું છે પાણી આમાં બધે. મિની ટ્રેક્ટર દવા છાંટવા માટેનો સકડો, લારી વડાપાઉંની ચાલુ કરવાની છે, લારી ચાલુ કરવાની છે. થોડીક હાલો અહીંયા આપણે બે આવીએ. હે પ્રભુ, એલા કીડીઓ છે. થોડો મોટો લીમડો છે, મસ્ત મજાનો. પલપા બધે પાણી ભરાય છે આમાં. જો અત્યારે તડકો કેટલો, આજે દી ઉગ્યો. જો દર્શન છે આ સૂર્ય ભગવાનના.
જો પગ બગીડા પથ્થર છે. જો કેટલો કામ કરેલો છે. માલ હેમાં બેઠા બાવળિયા છે બધા. આ ગોગા છે બે બાંધેલા. આમાં ખૂટી જો એવું છે. ઓલે બધું કેળું ને બેળું ને બધું છે, રોપડા માલ છે. જોવો તો કઢી કઢી ખાવી તો કોમેન્ટ મારી જો ગમે એને. જો અહીં તૈયાર જ છે. એમાં ખૂટી જવાય એવું છે. આમાં બધું થાંભલામાંથી જાવ તો જોવાય એવું હોય. જો અહીં માલ છે બાંધેલા, ઘા છે, ભેંસ છે. હવે અહીંયા ક્યાંય હેલાય એવું નથી. જો અમારે ગામડે જો આવી રીતનું હોય બધું. પડું ને જો થાંભલામાંથી ઊભો છું. લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને ફટાફટ કરી નાખજો. હા, હવે અહીંથી હવે સટકવાની તૈયારી છે. આમથી ફરીને તો નથી હલાય એવું, નહીંતર આમથી ફરીને જવું હોય તો અહીંથી સટકી જાય, બરાબર હલાય એવું હોય તો. આમાં બધે ખૂતી જવાય એવું છે. જવાની પણ ખદડો છે ભરેલો બધા. જો આ બધું વાહિદું કરવાનું છે બપોર પછી બધું. મવા જવાનું છે હો હજી. આ બધા વાસણ છે. એ પ્રભુ, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. આ બધા બળતણ અહીંયા તો આ બધા ખજાના. હા ખબર છે, બોલતી નહીં હવે, મૂંગી રહી છે. સાયલેન્ટ બ્લોગ ચાલુ છે. જો ફૂલડા નાના નાના વાડીમાં કેવા મસ્ત મજાના ખીલેલા છે, બાવળિયા છે બધા. આ ભેંસ છે. નાળિયેરના તરોપા પીન પીન ફેંકી દીધા. હવે હળવું હળવું આપણે અહીં સટકી ભરવાડ્યું છે બહુ, કારણ કે આમાં હે કે નહીં ભરવાડ્યું બધી બહુ જાજી છે, દેશી ભરવાડ્યું છે. સટકી હળવું હળવું.
સકડો લઈને જવાનો, સકડો. છ મિનિટનો બ્લોગ તૈયાર થઈ ગયો છે. હાલો, બ્લોગ ખતમ કરીએ છીએ. બસ આજના બ્લોગમાં આટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.